શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો, તો આજે તો ઘણા સબસ્ક્રાઈબર મળ્યા. એમાંના એક સબસ્ક્રાઈબર અમારા ઘરે પણ આવ્યા હતા. એમને મળીને બહુ આનંદ થયો. જ્યારે એક યુટ્યુબરને એના સબસ્ક્રાઈબર મળે ને ત્યારે કંઈક અંદરથી એવી ખુશી થઈને મજા જ આવ્યા રાખે. તો એ સબસ્ક્રાઈબરને દિલથી thank you, અમારા ઘરે માટે આવ્યા.
કાંઈ નહીં, આવતા સોમવારે આવવાના છે, તો આશા કરું છું કે પાછા અમારા ઘરે આવશે, કેમ કે આવ્યા ને તો અમને બહુ એટલે બહુ જ મજા આવી.
તો હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. અને અત્યારે જો કે કારખાનેથી ઘરે વી આવ્યા છે અને પાછું કારખાને જવાનું છે અને આ જો તૈયાર થાય છે. અને આજે તો શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો, તો આજે તો ઘણા સબસ્ક્રાઈબર મળ્યા. એમાંના એક સબસ્ક્રાઈબર અમારા ઘરે પણ આવ્યા હતા. એમને મળીને બહુ આનંદ થયો. જ્યારે એક યુટ્યુબરને એના સબસ્ક્રાઈબર મળે ને ત્યારે કંઈક અંદરથી એવી ખુશી થઈને મજા જ આવ્યા રાખે. તો એ સબસ્ક્રાઈબરને દિલથી thank you, અમારા ઘરે માટે આવ્યા. અને તારે શું કેવું સબસ્ક્રાઈબર વિશે?
કાંઈ નહીં, આવતા સોમવારે આવવાના છે, તો આશા કરું છું કે પાછા અમારા ઘરે આવશે, કેમ કે આવ્યા ને તો અમને બહુ એટલે બહુ જ મજા આવી. અને પેલા તો છે ને અમને ઈ જાણવું તો અમને એ નથી ખબર કે કયા ગામના છે, ક્યાંથી આવવાના છે. તો અમે તો એ જાણવા માટે ઉતાવળા હતા કે ક્યાંના છે. અમે પાછું પૂછ્યું નતું અને એ એવા કે અમને કીધું નતું કે અમે આ ગામના છીએ અને આવવાના છીએ. તો અમે એની બહુ જ વાત જોઈ અને આવ્યા એટલે અમને thank you so much. અમને બહુ જ મજા આવી તમને મળીને. તો ફરી પાછા તમે આવતા સોમવારે આવો એવી આશા રાખીએ છીએ.
તો મિત્રો, આજે તો ઘણા સબસ્ક્રાઈબર મળ્યા હતા, તો thank you YouTube family, અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમે નેક્સ્ટ નવા જ અંદાજમાં નવા વ્લોગ લાવતા રહીશું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે કારખાનેથી આવતા રહીએ છીએ અને આવીને હવે મારે રસોઈ બનાવવા માટે જવાનું છે. તો હું જાઉં છું રસોઈ બનાવવા માટે. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને આજે શ્રાવણ મહિનો છે, તો શ્રાવણ મહિનાની બધાને હાર્દિક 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 શુભકામના. અને દશામાના વ્રત પણ બહેનોને ચાલુ થઈ ગયા છે, તો એ બધી બહેનોને દશામાના વ્રતની હાર્દિક શુભકામના. અને હા, આજે તો બહુ જ મજા આવી, કેમ કે આજે અમારા સબસ્ક્રાઈબર છે એ મળવા માટે આવ્યા હતા. તો એ આપણને મળવા આવે તો આપણને કેવો આનંદ થાય એ તો તમને મળવા આવે ત્યારે તમને જ ખબર પડશે, તો હું તમને ન કહી શકું. તમે બધા કન્ટિન્યુ અને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કેમ કે મારે જવાનું છે રાંધવા માટે. તો હવે હું જાઉં છું રાંધવા માટે. અને આ સબસ્ક્રાઈબર જે અમને મળવા આવ્યા હતા આવ્યા હતા એમને દિલથી thank you so much. તમારી જોડે મુલાકાત કરીને બહુ જ આનંદ થયો, બહુ જ મજા આવી. તો મારે જવાનું છે રાંધવા માટે, તો હું જાઉં છું રાંધવા માટે. તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
તો હેલો મિત્રો, અત્યારે મેં વાળું પાણી કરી વાળું પાણી કરી લીધા છે અને સવારે સવારે સોળીનું શાક બનાવવાનું છે, એટલા માટે મેં કરી દીધું છે ચોળી ફોલવાનું ચાલુ. જો કે મસ્ત લીલી લીલી ચોળી છે, સવારે આનું શાક કરવાનું છે, મસ્તીનું શાક થશે. જો આમ કૂણી છે એટલે એના કટકા કરીશું ને દાણા પણ છે. જો તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, કેમ કે હું ફટાફટ ચોળી ફોલી વાળું પછી પાછા મળીએ. તો હેલો મિત્રો, અત્યારે ફાઇનલી મેં ચોળી ખોલી વાળી છે, તો હું તમને લોકોને બતાવું. તો જો મેં ચોળી ખોલી વાળી છે અત્યારે. તો તમને લોકોને એમ થતું છે કે અત્યારે કેમ ખોલી? તો અત્યારે ખોલવાનું કારણ એમ કે જો આને ખોલતા હું ક્યારની ખોલતી હતી, આટલી ખોલી ત્યારે અડધી કલાક થઈ. તો સવારે અડધી કલાક ખોલવા બેહું તો બહુ મોડું થઈ જાય, એટલે મેં અત્યારે ચોળી ખોલી વાળી છે, એટલે સવારે મોડું ન થાય અને ફટાફટ શાક બની જાય, એટલા માટે અત્યારે ચોળી ખોલી વાળી છે. તો હવે ચોળી ખોલી વાળી છે ને હવે જવાનું છે મારે વાસણ ઉટકવા માટે. તો હું વાસણ ઉટકી ઉટકી વાળું ને તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અને હું જાઉં છું વાસણ ઉટકવા માટે. તો હેલો ડિયર ફ્રેન્ડ્સ, અત્યારે હું વાસણ ધોઈને આવતી રહીશું. નવરી થઈ ગઈ છું ને મારે સુઈ જવાનું છે. મારે સુઈ જવાનું છે. પહેલાં તો આપી ગયો જો એ સુઈ જશે ક્યારના, કેમ કે આજ બહુ થાકી ગયા છે અને બેહી બેહીને થકાઈ ગયું છે. રોજ થકાઈ જશે પણ રોજ રોજનો ઉજાગરો હોય એટલે આજે તો હાવ એમ થકાઈ જ ગયું છે, એટલે સુઈ જશે. હવે જ્યારે જાગશે ત્યારે વિડીયો એડિટિંગ કરશે. આશા કાહું તસે ખોટો ભાઈ, એટલે જવાનું છે. અને હા, બીજું એ કે આજે તો વિડીયો એડિટિંગ કર્યા વગર જ સુઈ જશે, કેમ કે હાવ એટલે હાવ થકાઈ ગયું છે. તો વિડીયો એડિટિંગ પણ નથી કર્યું, વિડીયો એડિટિંગ કરવાનું પણ બાકી છે અને એ સુઈ જશે. તો હવે જ્યારે જાગશે ત્યારે વિડીયો એડિટિંગ કરશે અને પછી પાછા સુઈ જશે. તો તો ક્યારના સુઈ જશે ખાઈને તરત જ. તો હવે જગાડું એટલે વિડીયો એડિટિંગ કરી વાળે. પહેલાં તો એમ થયું હતું કે એ જ્યારે જાગશે ત્યારે વિડીયો એડિટિંગ કરશે, પણ હવે મને એમ થયું કે હું જગાડું તો ફટાફટ વિડીયો એડિટિંગ કરી વાળે, કેમ કે સવારમાં વહેલા આઠ વાગ્યે તો વિડીયો ચડાવી જ દેવાનો ડેલી સર્વિસ, કેમ કે બધાએ વાટે હોય કે ક્યારે આનો વ્લોગ આવશે, એટલા માટે વિડીયો તો એડિટિંગ કરવો જ પડે, એના વિના તો હાલે જ નહીં. કેમ કે જો થંબનેલ બનાવવાનું બધું બનાવવાનું બાકી છે, વિડીયો એડિટિંગ પણ બાકી છે, એટલે મારે નથી જગાડવા, છતાં પણ મારે જગાડવા પડશે, નકર સવારમાં ક્યારે એડિટિંગ કરશે અને સવારમાં ટાઈમે વિડીયો પણ નહીં ચડી રહે, તો એટલા માટે હું એને જગાડું. તો હાલો આપણે એને જગાડી, તો તમે બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો, હું એને જગાડું છું. આમ જો આપણને એમ થાય કે સુઈ ગયા છે, પોતે સુતા ને તો મને એમ થાય કે સુઈ ગયા છે, મને એમ કે હું સુઈ જાઉં છું, એ સુઈ ગયા છે. ફોનમાં મથે સમજો શું કરતા હતા, સુતા હતા. આમ જો કેટલું ખોટું બોલે છે. તમે કોઈ આવું કરો છો કરતા હોય તો કોમેન્ટ કરીને કહેજો. કોમેન્ટ કરીને શું કહેતા, તમે ફોન જોતા હતા, બધાએ જોયું છે, તો તમે બધા કહેજો કે તમે લોકો પણ શું આવું કરો છો, નાટક કરે. જોઈજો હમણાં કેવા ઊભા નથી થતા, હું જોઉં. જો જો આમ એક રીતે મારે સારું છે, કોઈ દી સવારે આમ માથાકૂટ નથી કરવી પડતી, એક વખત જગાડું કા જાગી જાય, સાંજે કોઈ વાત ન ઉઠે. જો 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 એ નાટક જો. તો હવે અત્યારે ઉઠી ગયા છે, તો હવે એ વિડીયો એડિટિંગ કરશે, ઉઠી જશે, હું એ સુતા જ નથી. તો હવે વિડીયો એડિટિંગ કરશે અને મારે સુઈ જવાનું છે. તો તમને બધાને ગુડ નાઇટ. અને જો તમને લોકોને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને તમે લોકો અમારી ચેનલ ઉપર નવા હો તો તમને ખબર જ છે શું કરવાનું છે, તો એ હું યાદ દેવરાઈ દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, તબ તક કે લીએ બાય બાય.